હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 8, વિષય વિજ્ઞાન, એમાં એકમ 1, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, એમાં માત્ર ઉત્તર આપો એવા પ્રશ્નો જોઈશું, બરાબર? પહેલો જ છે કે જે પાકને શિયાળાની ઋતુમાં રોપવામાં આવે છે તેને શું કહે છે? તો જવાબ આવશે રવિ પાક. બીજો, રવિ પાકનો સમયગાળો કયો છે? તો ઓક્ટોબરથી માર્ચ. ત્રીજો, પાક વાવતા પહેલાં કરવામાં આવતી ખેત પદ્ધતિ કઈ છે? તો એમાં આવશે ભૂમિ તૈયાર કરવી. ચોથો પ્રશ્ન છે કે ખેતરની માટીના ઢેફા ભાગવા કયું પરંપરાગત ઓજાર વપરાય છે? તો આવશે સમાર. પાંચમો પ્રશ્ન છે કે જમીનમાં બીજની રોપણી કરવા આજના જમાનામાં ટ્રેક્ટર દ્વારા સંચાલિત કયું સાધન વપરાય છે? તો તેમાં આવશે વાવણીયું. છઠ્ઠો પ્રશ્ન છે કે જે ખાતરમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ જેવા તત્વો હોય છે તેવા કૃત્રિમ ખાતરને શું કહે છે? તો આવશે NPK. સાતમો પ્રશ્ન છે કે સિમ્બીકુળની વનસ્પતિના મૂળની મૂળ ગંડિકાઓમાં રહેલા કયા બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે? તો આવશે રાઇઝોબિયમ. આઠમો પ્રશ્ન છે કે ખેતરમાં પાક સાથે બિનજરૂરી છોડ ઉગી નીકળે છે તેને શું કહે છે? તો નીંદણ. નવમો છે કે હાથ વડે લણણી કરવા કયું સાધન વપરાય છે? તો આવશે દાતરડું. દસમો પ્રશ્ન છે કે લણણી માટે વપરાતું યાંત્રિક સાધન કયું છે? તો આવશે હાર્વેસ્ટર. અગિયારમો છે કે એક જ સ્થાન પર એક જ પ્રકારના મોટી માત્રામાં ઉછેરવામાં આવતા છોડને શું કહે છે? તો આવશે પાક. બારમો પ્રશ્ન છે કે નીંદણ દૂર કરવા વપરાતું સાદું ઓજાર કયું છે? તો આવશે ખુરપી. તેરમો પ્રશ્ન છે કે નીંદણનાશક રસાયણ કયું છે? તો આવશે 2,4-D. ચૌદમો છે કે કણસલામાંથી દાણા છૂટા પાડવાની ક્રિયાને શું કહે છે? તો આવશે થ્રેસિંગ. પંદરમો પ્રશ્ન છે કે લણણી કરવાનું હાર્વેસ્ટર અને થ્રેસર બંનેનું સંયુક્ત કામ કરતું મશીન કયું છે? તો આવશે કમ્બાઇન મશીન. સોળમો, કૃત્રિમ ખાતરનું નિર્માણ ક્યાં કરવામાં આવે છે? તો આવશે કારખાનામાં. સત્તરમો પ્રશ્ન છે કે કયા ખાતરથી જમીનને ભરપૂર માત્રામાં સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થાય છે? તો આવશે કુદરતી ખાતર. અઢારમો પ્રશ્ન છે કે કયા પ્રકારના ખાતરના ઉપયોગથી જળ પ્રદૂષણ અને ભૂમિ પ્રદૂષણ થાય છે? તો આવશે કૃત્રિમ ખાતર. ઓગણીસમો પ્રશ્ન છે કે સમયાંતરે ખેતરમાં પાકને પાણી પૂરું પાડવાની ક્રિયાને શું કહે છે? તો આવશે સિંચાઈ. વીસમો પ્રશ્ન છે કે કઈ આધુનિક સિંચાઈ પદ્ધતિ વડે પાણીનો બચાવ કરી શકાય છે? તો આવશે ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ. એકવીસમો પ્રશ્ન છે કે કઈ સિંચાઈ પદ્ધતિમાં છોડને વરસાદની જેમ પાણી મળી રહે છે? તો આવશે ફુવારા પદ્ધતિ. બાવીસમો પ્રશ્ન છે કે કયા ખાતરના પોષક તત્વો વનસ્પતિને તરત જ મળે છે અને તરત જ અસર કરે છે? તો કૃત્રિમ ખાતર. ત્રેવીસમો પ્રશ્ન છે કે કઈ આધુનિક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ અસમતલ ભૂમિમાં સિંચાઈ કરવા થાય છે? તો તેમાં જવાબ આવશે ફુવારા પદ્ધતિ.
24મો પ્રશ્ન છે કે છોડને ટીપે ટીપે પાણી પૂરું પાડવાની પદ્ધતિને કઈ પદ્ધતિ કહે છે? તો આવશે ટપક સિંચાઈ પદ્ધતિ. 25મો પ્રશ્ન છે કે રવિ પાકને કેવું હવામાન જરૂરી છે? તો સૂકું અને ઠંડુ. 26મો પ્રશ્ન છે કે ઘરગથ્થુ જરૂર જેટલા અનાજનો સંગ્રહ કરવા કયા ઝાડના સૂકા પાનનો ઉપયોગ કરવામાં આવે છે? તો આવશે લીમડો. 27મો છે કે સિંચાઈની કઈ પદ્ધતિ પાણીની અછતવાળા પ્રદેશોમાં આશીર્વાદરૂપ ગણાય છે? તો આવશે ટપક સિંચાઈ પદ્ધતિ. 28મો પ્રશ્ન છે કે પૂર્ણ પરિપક્વ થયેલા પાકને કાપવાની ક્રિયાને શું કહે છે? તો આવશે લણણી. 29મો પ્રશ્ન છે કે અનાજના પાકને પરિપક્વ થવા કેટલો સમય લાગે છે? તો 3થી 4 મહિના. અને 30મો પ્રશ્ન છે કે ખેતરમાં ખેડ કર્યા પછી જમીનને સમતળ કરવા વપરાતું ઓજાર કયું છે? તો આવશે સમાર. તો અમારો વિડીયો જોવા બદલ આપશ્રીનો આભાર. અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઇક પણ કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Good bye.